અસ્સલામ વાલેકુમ, જય હિન્દ, જય ભારત. મુસ્લિમ પ્રગતિ સંગઠન, હું પ્રમુખ મુસ્તાક કુરેશી, સત્ય સ્વરાજ ન્યૂઝ રિપોર્ટર, જામનગર. હું આ વિડીયોના માધ્યમથી હિન્દુ મુસ્લિમ યુવાઓને એક મેસેજ આપવા માગું છું કે 7 તારીખે 100% મતદાન કરાવવું એ આપણા ભારત દેશના યુવાઓનું એક જિમ્મેદારી છે. જ્યાં જ્યાં જે જે ગલીમાં યુવા છે, યુવા વર્ગના લોકો, તેની જિમ્મેદારી છે કે તે 100% મતદાન કરાવે. આ મતદાનથી આપણા દેશનો પ્રધાનમંત્રી કોણ બનશે, કોની સરકાર બનશે એ નક્કી થશે અને આગળ આપણો દેશનો વિકાસ કરવા માટે આપણે આપણી આંગળીથી વોટ દઈ અને આપણે સરકાર બનાવશી ત્યારે સરકાર બનશે અને પછી પ્રધાનમંત્રી માથે બેઠશે. તો આ એક મોટી જિમ્મેદારી અને મોટો અધિકાર આપને સંવિધાને દીધો છે અને આ કોઈ ચૂકતા નહીં. 7 તારીખે 100% વોટિંગ કરાવજો. અને મારા મુસ્લિમ ભાઈઓને કહું છું કે વોટિંગ કરવું ફરજ છે. વોટિંગ 100% બધી ગલીએ ગલીથી થવું જોઈએ. એક દી મહેનત કરજો બધા યુવાઓ અને વડીલો. અને એક બીજી વસ્તુ પણ સત્ય છે કે આપણી સમાજ હોય, જમાત હોય, જામનગરમાં 38 જમાત છે, તો એના અંદર આપણી માયું બહેનોને અમુક એવું પણ થાય છે કે વોટિંગ કરતાં પણ નથી આવડતું. તો એના પાછળ મોટો કારણ છે કે આપણી 38 જમાતમાંથી અમુક જમાતમાં જ વોટિંગ થાય છે અને ઘણી એવી જમાતમાં મતદાન કરી, વોટિંગ કરીને પટેલ નથી બનતા, એમને બને છે. તો આપણે આપણી જમાત માટે વિકાસ જોતો હોય, આગળ લઈ જવી હોય તો વોટિંગ જરૂરી છે. તો આપણી જમાતમાં પણ આ 7 તારીખ વહી જાય પછી યુવાઓને હું કહું છું, તમે ઉમેદવારી નોંધાવો તમારી જમાતોમાં પટેલની દાવેદારી અને વોટિંગ કરાવી અને સિસ્ટમ કરો કે વોટિંગથી જ પટેલ બનશે. આ પણ જરૂરી છે. આપણી સમાજ આના હિસાબે જ પાછળ છે. આપણી સમાજને આગળ લઈ જવી હોય તો અઢી અઢી ત્રણ ત્રણ વર્ષે આપણી જમાતના પટેલ વોટિંગથી બને અને એ કાયદાની અંદર આપણી સમાજની માયું બહેનો પણ વોટિંગ કરવાનો એને પૂરેપૂરો અધિકાર દેવો જોઈએ અને એ પણ વોટ દેવી જોઈએ જમાતના પટેલની. તો જ આગળ જતાં આપણે આ ચૂંટણીમાં ને આપણી માયું બહેનોને આવડી જશે કે વોટિંગ કેમ કરવું, મગજમાં બધું ઉતરી જશે. એટલે આ ક્યાંક ને ક્યાંક આપણી બેદરકારી, અને ખાસ કરીને યુવાઓને કહું છું કે જાગો. અગર આપણી સમાજને, આપણી જમાતને આપણે કાંઈક કરવું હોય આપણી આવનારી નસલ માટે, તો વોટિંગ જરૂરી છે અને આપણી જમાતથી શરૂ કરાય. આપણી જમાતની અંદર ઘણી એવી જમાતો છે કે વોટિંગ વગર પટેલ બની જાય છે અને આવી યુવા કોક વાતું કરે તો એના વિરુદ્ધ બધાય થઈ જાય છે. એટલે આ સિસ્ટમ પણ ક્યાંક ને ક્યાંક ખોટી છે ને કાઢવી જોશે. અને વોટિંગ કરશી તો દેશ આગળ જશે, વોટિંગ કરશી તો જમાત આગળ જશે, વોટિંગ કરશી તો આપણી નસલ આગળ જશે. અને આ એક મોટો અધિકાર આપણે આપણા સંવિધાને દીધો છે. એટલે મારી દરખાસ્ત છે, 7 તારીખે બધાય વધારેથી વધારે 100% મતદાન કરો અને જાગો. અને આપણે આ દેશનો પ્રધાનમંત્રી કોણ બનશે એ આપણે નક્કી કરવાનું છે જનતાને. જનતા વોટ દઈ દઈને સરકાર બનાવે છે, આપણા પાસે અધિકાર છે. જય હિન્દ, જય ભારત.